તો સ્વાગત છે આજના નવા વિડીયોમાં. તો આજે આપણે વાત કરવાના છીએ ગુજરાતના કોમેડી કિંગ ફૂમતાળજીના જીવન વિશે. ફૂમતાળજી કેવું જીવન જીવે છે, ફૂમતાળજીની બાયોગ્રાફી, ફૂમતાળજીની લાઈફસ્ટાઈલ, ફૂમતાળજીના લગ્ન ક્યાં થયા છે, ફૂમતાળજી પાસે કેટલી ગાડીઓ છે, આ બધાની આપણે આ વિડીયોમાં વાત કરવાના છીએ. તો મિત્રો, વાત કરીએ ફૂમતાળજીના રિયલ નામની, તો ફૂમતાળજીનું રિયલ નામ મહેન્દ્રસિંહ વામૈયા છે અને તેમનો જન્મ એક ખેડૂત પરિવારમાં થયો હતો અને તેઓ હાલ હાંસાપુરમાં રહે છે અને તેમનું મૂળ વતન વામૈયા અને તેમનો જન્મ પણ હાંસાપુરમાં થયો હતો. અને મિત્રો, ફૂમતાળજીને ત્રણ ભાઈ છે, જે તમને તેના પરિવારના ફોટોમાં દેખાઈ શકે છે કે આ છે તેમનો પૂરો પરિવાર ફૂમતાળજીનો. અને વાત કરીએ ફૂમતાળજીના ઇન્સ્ટાગ્રામમાં 6 લાખ ફોલોવર છે. તો મિત્રો, ફૂમતાળજીના વિડીયો તમને ગમે છે કે નથી ગમતા એ કમેન્ટ કરી દેજો. અને વાત કરીએ ફૂમતાળજીના પાસે કેટલા પૈસા છે, તો તમે વિચાર કરી શકો છો. ફૂમતાળજી એક કલાકાર છે અને એસબી હિન્દુસ્તાની ટીમના એક્ટર પણ છે અને તેઓ અવનવા સ્ટેજ પ્રોગ્રામ પણ લેતા હોય છે. અને મિત્રો, ફૂમતાળજી એટલે કે આખા ગુજરાતમાં બંકો નામથી ફેમસ થઈ ગયા છે. ફૂમતાળજી આખા ગુજરાતમાં બંકાના નામથી ફેમસ થયેલા હોય એવા ફૂમતાળજીને આ વખતે તમે અંદાજે લગાવી શકો છો કે મહિને કેટલા કમાતા હશે. અને મિત્રો, અને તેમને એક એનાલિટિક બતાવું હું કે ફૂમતાળજીની એસબી હિન્દુસ્તાની ટીમ મહિનાના 25થી 30 લાખ રૂપિયા કમાય છે. તો તમે અંદાજો લગાવી શકો છો કે ફૂમતાળજી મહિનાના કેટલા પૈસા કમાતા હશે. અને જે તેમના સ્ટેજ પ્રોગ્રામ છે તેના અલગ આવક હશે અને હાલ તો તેમના નવા નવા બિઝનેસ પણ ઓપન થઈ રહ્યા છે. તો ફૂમતાળજી આવીને આવી પ્રગતિ કરતા રહે. અને વાત કરીએ ફૂમતાળજીના ફેમિલીમાં કોણ કોણ છે અને તેમના લગ્ન ક્યાં થાય છે, તો ફૂમતાળજીની પત્નીનું નામ શું છે, તો તમે બીજા નેક્સ્ટ વિડીયોમાં મળજો, ત્યાં આપણે જાણકારી આપીશું.